સુરત જિલ્લાના ખેડૂતોએ હવે રાત્રિના ઉજાગરાથી મુક્તિ મેળવી છે. રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી કિસાન સૂર્યોદય યોજનાના અમલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીજીવીસીએલ હેઠળના 7 જિલ્લાઓના 2.54 લાખથી વધુ ખેતીવાડી ગ્રાહકોને દિવસે વીજ પુરવઠો મળી રહ્યો છે.
સુરત જિલ્લાના ખેડૂતોએ હવે રાત્રિના ઉજાગરાથી મુક્તિ મેળવી છે અને રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી કિસાન સૂર્યોદય યોજનાના અમલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળના 7 જિલ્લાઓના 2.54 લાખથી વધુ ખેતીવાડી ગ્રાહકોને દિવસે વીજ પુરવઠો મળી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોની સમૃદ્ધિ માટે સતત ક્રાંતિકારી નિર્ણયો લઈ રહી છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કિસાન સૂર્યોદય યોજના છે. આ યોજનામાં અંતર્ગત તારીખ 4 ફેબ્રુઆરી 2024થી ડીજીવીસીએલના તમામ 807 ખેતીવાડી ફીડરોને યોજનામાં આવરી લેવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોને હવે દિવસ દરમિયાન ગુણવત્તાસભર અને અવિરત વીજળી મળી રહી છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું કે રાત્રિના સમયે સિંચાઈ માટે ખેતરે જવાની હાલાકી હવે દૂર થઈ ગઈ છે. રાત્રે ખેતરમાં જંગલી જાનવરો કે સાપ વીછી કરડવાના જોખમમાંથી પણ મુક્તિ મળી છે. દિવસના સૂર્યપ્રકાશ દરમિયાન યોગ્ય સમયે સિંચાઈ થવાથી પાક ઉત્પાદન વધ્યું છે. પૂરતી વીજળી અને વધુ ઉત્પાદનને કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બની છે અને કિસાન સૂર્યોદય યોજનાના અમલથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેતી ક્ષેત્રે વિકાસની નવી દિશા ખુલી છે. Bureau report, Satya TV news, Surat.
દક્ષિણ ગુજરાતના 2.5 લાખથી પણ વધારે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં કિસાન સૂર્યોદય યોજનાનો ખૂબ જ સફળતાથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ખેતરોમાં અમલ થઈ રહ્યો છે. ખેડૂતોમાં ખૂબ જ રાજી છે. ખાસ કરીને કિસાન સૂર્યોદય યોજના વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે આ શરૂઆત થયેલી અને આજે 5 વર્ષ પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં લગભગ 2.5 લાખ જેટલા ખેડૂતોને દિવસે વીજળી દક્ષિણ ગુજરાતના 800 ફીડરોમાં મળવા માંગી છે. અને આને કારણે ખાસ કરીને દિવસે વીજળી મળવાને કારણે ખાસ કરીને તંદુરસ્ત વીજળી મળતી હોય છે અને સતત વીજળી 8 કલાક મળવાને કારણે ખેડૂતોને સતત પાકમાં પણ ઉત્પાદકતા વધી છે. અને જ્યારે દિવસે વીજળી હોય, સ્વાભાવિક છે કે જ્યારે રાતે વીજળી આવતી હોય ત્યારે સાપના ડોકા છૂંદવાના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો પણ ત્રાસ, એ ત્રાસમાંથી આ મુક્તિ મળી છે. ખૂબ ખૂબ ખેડૂતો ધન્યવાદ કરે છે અને લગભગ 2.5 લાખ ખેડૂતોને જ્યારે દિવસે વીજળી મળતી હોય ત્યારે સ્વાભાવિક છે કે વીજળી એ પાણી માટેનો મુખ્ય સ્ત્રોત છે અને જ્યારે 2.5 લાખ ખેડૂતોના ખેતરોમાં જ્યારે દિવસે વીજળી આવતી હોય, સ્વાભાવિક છે ખૂબ જ રાજી દક્ષિણ ગુજરાતનો ખેડૂત થયો છે.